Audio Jungle. Audio Jungle.
Bhagat Singh All India Youth Council અને શાન મૂલના સંયુક્ત ઉપક્રમે આણંદમાં શાન નવરાત્રી બે હજાર પચીસનું ભવ્ય આયોજન. ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા ગુજરાતના ગરબા વિશ્વના ખૂણે ખૂણે પહોંચ્યા છે. જ્યારે ગુજરાતી એટલે ગરબો અને ગરબો એટલે ગુજરાતની અનોખી છાપ સમસ્ત વિશ્વમાં ગુજરાત દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. ત્યારે મા શક્તિની આરાધનાના પર્વ નવરાત્રિના આગમનના મહિના કે બે મહિના અગાઉ જ ગુજરાતમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવતી હોય છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર જેવા મહાનગરોમાં અત્યારથી જ નવરાત્રિની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સમગ્ર ચરોતરના ચોરા સમાન આણંદમાં પણ નવલી નવરાત્રિની તૈયારીઓ આયોજક મંડળો દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. નવરાત્રિની સમગ્ર આવકમાંથી ગૌસેવા સહિત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને પરિવારોને મદદરૂપ સેવાનો અનોખો ઉદ્દેશ્ય, માત્ર ને માત્ર સેવાના ઉદ્દેશ્ય સાથે આણંદમાં વિશેષ શાન નવરાત્રિનું આયોજન કરવામાં આયોજકો દ્વારા નવરાત્રિની આવકમાંથી શહેરમાં ત્યજી દેવાયેલા, રસ્તે રઝળતી અશક્ત અને બીમાર ગાયોની સેવા અને ગરીબ વિદ્યાર્થીઓને ફી ભરવા માટે ખર્ચ કરવામાં આવશે. તેમજ આ આગામી સમયમાં ગૌશાળાનું પણ આયોજન કરવામાં આવશે. શાનદાર ઓફર સાથે શાન નવરાત્રિની શાનદાર ઉજવણી, ખેલૈયાઓને રૂપિયામાં અગિયારસોના પાસ સામે રૂપિયા અગિયારસોના ફ્લેટ ડિસ્કાઉન્ટની ઓફર. શાન નવરાત્રિમાં ખેલૈયાઓને જોશ પૂરો પાડવા માટે નવ દિવસ દરમિયાન જુદા જુદા દિવસે ખ્યાતનામ સેલિબ્રિટીઓનું પણ ઉપસ્થિતિ રહીને ખેલૈયાઓમાં અનોખું આકર્ષણ જમાવાશે. ગરબા અને દાંડિયા રાસ બંને ભાતીગળ સંસ્કૃતિના પર્યાય છે, પરંતુ આધુનિક યુગમાં ક્યાંક ને ક્યાંક ભાતીગળ સંસ્કૃતિ પોસાઈ ગઈ છે, જેને ખાસ ઉજાગર કરવાના આશીષ સાથે આયોજક મંડળ દ્વારા સમગ્ર નવરાત્રિ દરમિયાન વિશેષ દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયોજક મંડળ તરફથી ખેલૈયાઓને દાંડિયા પણ ફ્રીમાં આપવામાં આવશે. બહેનોની સુરક્ષા અને સલામતી માટે વિશેષ મહિલા બ્રિગેડ તૈનાત રહેવામાં આવશે. સમગ્ર નવરાત્રિ દરમિયાન ગરબા અને સાથે સાથે બહેનો દીકરીઓની સલામતી અને સુરક્ષાની ખાસ ચિંતા પરિવારોમાં રહેતી હોય છે, જેની ખાસ કાળજી લેતા આયોજક મંડળ દ્વારા સમગ્ર શાન નવરાત્રિ દરમિયાન ગરબા ગ્રાઉન્ડમાં દરેક જગ્યાએ વિશેષ પરિવેશ સાથે મહિલા બ્રિગેડ તૈનાત રહેશે અને ગરબા દરમિયાન કોઈ પણ બહેન દીકરીની છેડતી કે અઘટિત બનાવ ન બને તેની ખાસ કાળજી રાખવામાં આવશે. આશીષ મહેતા, નડિયાદ.